નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 18 તારીખ, ત્રીજો મહિનો 2025 ને આજનો વાર છે મંગળવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ મિત્રો, આવક તો મિત્રો રાબેતા મુજબ જ જોવા મળી રહી છે મિત્રો. ને આજની હરાજીની વાત કરીએ તો મિત્રો, હરાજીનું કામકાજ અત્યારે છાપરા નંબર 6માં ચાલી રહ્યું છે. તમે જોઈ શકો છો, છાપરા નંબર 6માં હરાજીનું કામકાજ ચાલી રહ્યું છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ આજના કેવા બજાર ભાવ રહે છે. આ મિત્રો, મેં જેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો કેવા રહે છે આજના બજાર ભાવ રૂબરૂ જેને જાણશે મિત્રો, અને આટલે આજની કેટલી તેજી મંદી રહેલી છે તે પણ વિડીયોના એન્ડમાં જાણશે મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો કેવા રહે છે આજના બજાર ભાવ? 3821 રૂપિયાનો ભાવ છે. 3821 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ છો, આ ક્વોલિટી 3821 રૂપિયામાં વેચાણી છે. ક્વોલિટી સારી છે મિત્રો. 3821 રૂપિયાનો ભાવ છે આ માલનો. 3821. 3931 રૂપિયાનો ભાવ છે આ માલના. 3931 રૂપિયામાં વેચાણી છે. ક્વોલિટી સારી છે મિત્રો. 3931 રૂપિયાનો ભાવ થયેલો છે આ માલનો. નવું માલ છે. 3721 રૂપિયાનો ભાવ થયો છે. 3721 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો આ ક્વોલિટી છે મિત્રો. 3721 રૂપિયાનો ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી છે મિત્રો. 3721 રૂપિયાનો ભાવ થયો છે. 3681 રૂપિયાનો ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી છે મિત્રો. ફર્સ્ટ જોવા મળી રહ્યું છે. 3681 રૂપિયામાં વેચાણું છે. 3771 રૂપિયાનો ભાવ થયો છે. 3771 રૂપિયામાં આ ક્વોલિટી વેચાણી છે. 3771 રૂપિયામાં વેચાણી આ ક્વોલિટી. 3831 રૂપિયાનો ભાવ થયો છે આ માલના. 3831 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ ક્વોલિટી 3831 રૂપિયામાં વેચાણી છે. એમાં ધૂળવાળો ભાગ થોડોક છે મિત્રો. 3791 રૂપિયાનો ભાવ છે આ માલના. 3791 રૂપિયામાં વેચાણી છે. આ ક્વોલિટી તમે જોઈ શકો છો, 3791 રૂપિયામાં વેચાણી છે. 3911 રૂપિયાનો ભાવ છે. 3911 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો આ ક્વોલિટી 3911 રૂપિયામાં વેચાણી છે મિત્રો.
આજની બજાર વિશેની વાત કરીને મિત્રો, તો આજની બજાર કાલે થોડુંક 10-20 રૂપિયા જેવું બજાર ખેંચાતું ચાલતું હતું. આજે 10-20 રૂપિયા જેવું બજાર ખેંચાતું ચાલી રહ્યું છે. એટલે 10-20 રૂપિયા બજાર આજે પણ સારું કહી શકાય. સારી ક્વોલિટીમાં અને મીડિયમ એવરેજ ક્વોલિટીમાં બજાર ટકેલા જોવા મળી રહ્યા છે મિત્રો. તો સારા માલમાં બજાર આજે ખેંચાતું ચાલી રહ્યું છે. આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વીડિયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ને આપણે ન્યૂ ચેનલ છે, નવી ચેનલ છે, તો મિત્રો આ ચેનલને સપોર્ટ કરવાનું પણ ભૂલતા નહીં.